પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાંથી પકડાયેલ રૂપિયા ઓગણપચાસ જથ્થો મંગાવનાર નાસ્તા ફરતા આરોપીની દબોચથી સુરત શહેર એસઓજી પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સુરત શહેરનાઓ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચાલુ કરવામાં આવેલ છે જે અંતર્ગત નાર્કોટેક્સની પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કેસો કરવા તેમજ નાર્કોટેક્સના ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે આપેલી સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી સુરત શહેર માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવે છે ઉપરોક્ત સૂચના અન્વયે એસઓજી દ્વારા સુરત તથા આસપાસના જિલ્લાઓના પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ નાર્કોટિક્સના ગુનાના વોન્ટેડ આરોપીને

ગામ હર્ષવાડા થાણા નજીમાબાદ તાલુકો નજીમાબાદ જિલ્લો બિજનોર ઉત્તર પ્રદેશ વાળાને દબોચી લીધેલ છે મજકુર આરોપીની પૂછપરછ કરતા પોતે છૂટક ડ્રગ્સનું વેચાણ કરતો હતો અને રાજસ્થાનથી ડ્રગ્સનો જથ્થો લઈને આવનાર ચેતન શાહ તથા વિકાસ આહિનાઓ મને ડ્રગ્સ આપતા હતા તે ડ્રગ્સ પોતે સુરત શહેરમાં વેચાણ કરતો ચેતન શાહ ડ્રગ્સના જથ્થા સાથે પોલીસના હાથે પકડાઈ ગયેલ તેમજ પોલીસે મને વોન્ટેડ જાહેર કરતા પોતે નાસ્તો ફરતો હોવાની હકીકત જણાવેલ હતી જેથી મજકુર આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ ચાલો આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત ગઈ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ ત્રણસો ને ચોપન ગ્રામ ડ્રગ્સનો જથ્થો જે પાંત્રીસ લાખ અંદર છે તેની કિંમત છે તે પકડેલો તે વખતે જે તે વખતે ચેતન સાહુ નામનો જે આરોપી છે જે રાજસ્થાનનો હતો તેની પાસેથી આ જથ્થો પકડેલો ત્યારબાદ જે ડિલિવરી આપવા આવે તો એમાંથી એક વિકાસ આહિર અને અનીશ ઉર્ફે મુન્ના લાકડાવાળો આ ત્રણને જે તે વખતે પકડી લીધેલા ત્યારબાદ એક આરોપી જે છે વોન્ટેડ હતો એનું નામ છે મોહમ્મદ રેહાન જમીલ અહમદ અંસારી ઉંમર વર્ષ છવ્વી તે નાસ્તો ફરતો હતો જે ગઈ તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ કપલેતા ચેકપોસ્ટથી એસઓજીની ટીમે ઝડપી લીધો છે એ વિકાસ આહીર અને જે મુન્ના લાકડાવાળો છે એની સાથે જોડાયેલો હતો ને ચેતનનો સંપર્ક વિકાસે જ કરાવેલો અને ત્યારબાદ તે જે છે એ વિકાસના કહેવા પ્રમાણે પોતાની રીતે પણ એ અલગ અલગ જે વ્યક્તિઓ ત્યાં ડ્રગ્સ લેવા બે ગ્રામ પાંચ ગ્રામ કે આવે એને એ ડ્રગ્સ સપ્લાય કરતો હતો અત્યારે જે અમને માહિતી મળી છે એ મુજબ એ નાના જથ્થામાં ડ્રગ્સ વેચતો હતો અને હજી અમારી પાસે બાર આઠ બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ ઉપર છે તો વધારાની જે માહિતી હશે એ નીકળશે તો એ પણ આપને જણાવવામાં આવશે